આજે ઓજડી ગામની પાવનધરા અહીંયાના ખૂબ જ પ્રેમી એવા ભાવિતા હુસેનભાઈ સાથે એમના પિતાશ્રી દેવસિંહભાઈ, દેસિંહભાઈ સાથે સાથે એમના ભાઈશ્રી સાથે સાથે એમનું કુટુંબ પરિવાર મળી આજે એમના એક દીકરા મિતેશ કુમારના બાબરી નિમિત્તે ભગવાનનો પાટોત્સવનું મંડાણ સાથે સાથે એવા ધણી રણુજાવાળાને કદાચ અહીંયા લગી તેડાવ્યા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ છે એમને. ભગવાનને અરજ કરીએ, ભગવાનને પ્રાર્થના કરીએ એવા મિતેશ કુમારને ખૂબ ખૂબ સદબુદ્ધિ આપે, સારું એવું જીવન પસાર થાય એવી બાબાને પ્રાર્થના કરું. સાથે ગુરુ મહારાજને પણ પ્રાર્થના કરીએ, આપણા બાપુને પણ પ્રાર્થના કરીએ એ દીકરાને ખૂબ ખૂબ આગળ વધારે, એનું જીવન ચરિત્ર જે કંઈ છે એ કંઈ કર્મના આધીન આવ્યા છે, પણ ભગવાનને અરજ કરીએ, ગુરુ મહારાજને પ્રાર્થના કરીએ કે દીકરાને ખૂબ ખૂબ આગળ વધારે, કારણ ભગવાનનો પાઠ લઈને આવ્યો છે. ભાગ્યનું ખૂબ મોટું છે ભાઈ, મિતેશ કુમારનું ભાગ્ય ખૂબ, મિતેશ કુમાર જ છે ને, બોલાય છે પાછું, માફ કરજો, કારણ અમારે ચોફેનો લફરો હોય એટલે ભૂલાઈ જાય બધું પાછું. એટલે એ દીકરો ખૂબ ભાગ્યશાળી છે. આપણે પણ બધા ભાગ્યશાળી છીએ તો જ અહીંયા આ માંડવા નીચે બેઠા છે, અલખના જ્યોતના અજવાળે બેઠા છે. અને એ અજવાળું લઈ કદાચ ધણી આપણા આંગણે આપ સૌને દર્શન આપવા આવ્યો હશે અને એ ધણીના દર્શન કરી આપણે બધાએ ખૂબ ખૂબ પાવન થયા છીએ. કારણ દર્શન એ તો ખૂબ છેટું છે, પણ આપણે જ્યોતના દર્શન કરી પાવન થવાનું હોય. સંતો મહાપુરુષો અગાઉ આપણને ખૂબ કહીને ગયા છે, સમજાવીને ગયા છે, પણ તોય છતાંય અમારે કહેવું પડે ભાઈ, કારણ અજવાળું છે તો આપણે સૌ બેઠા છીએ, એ તો અંધારો હોય તો કોઈ બેહે ખરા? ના બેહે ભાઈ. કારણ જ્યાં જ્યાં અજવાળું છે ત્યાં વસ્તુ મળે, મળે ને મળે જ. પ્રકાશ જોઈએ ભાઈ, પ્રકાશ મળી જાય તો આપણને એ જે કાંઈ વસ્તુ આપણે ખોડ્યું છે એ આપણને મળી જાય એવી છે. પણ આપણે અંધારામાં ખોડીએ તો પછી એ વસ્તુ ના મળે. પ્રકાશ થઈ જાય, લાઇટ અહીંયા આગળ આવી ગઈ તો પછી એ બધું અજવાળું અજવાળું ને અજવાળું. આપણા હૃદયમાં પણ એવું અજવાળું પ્રકાશ ફેલાઈ દઈએ કે જ્યાં જોઈએ ત્યાં આપણને એ વસ્તુ મળી જાય કે હું કઈ જગ્યાએ બેઠો છું, કઈ દિશામાં હું બિરાજમાન છું, એની ભાન આપણને થઈ જાય. એ પ્રકાશ આપણને કોણ આપે? આપણો ગુરુ મહારાજ, જે સાચો સદગુરુ છે, એ આપણને ભાન કરાવડાવી છે અને કરી ચૂક્યા છે આપણે. કારણ જીવનમાં સંતોનું તો ખૂબ જ કહેવું છે કે અગર બાપજી આપણને ખૂબ મોજ કરાવી, આનંદ કરાવ્યો. કારણ સંતો તો બધા આનંદ જ કરાવવા આવતા હોય છે અને આનંદ એ જ મોટો પ્રેમનો ભાવ છે. એ જ સાચી ભક્તિ. આનંદ કરો, મોજ કરો, આનંદ કરીને બસ બહુ પાર તરો. હૃદયમાં અજવાળું થાય તો પ્રકાશ આપોઆપ આવે જ ભાઈ. હૃદયમાં પ્રકાશ થવો જોઈએ, અંજવાળું આવવું જોઈએ. સંતો મહાપુરુષો નહીં કેવું કે ઘટમાં અંધારો રે હા, હે બાહેર નવ સુજે ભાઈઓ, બાર નવ સુજે. જ્ઞાન કા દીવા ચેતાવી લેજો, મેરા ગુરુ પાયે લાગો. ઘટમાં અંધારું બહાર નહીં સુજે ભાઈઓ, બહાર નહીં સુજે આપણને. મય જો અંધારું હશે, મય કદાચ ઘોર અંધકાર હશે તો આપણને બહાર આપણને એ ખબર પડવાની નથી. પણ અંદર પ્રકાશ આપણને સદગુરુ જેમ અહીંયા આવ્યા પછી કદાચ અંધારું જ લાગતું હતું તમને, પાટ પ્રકાશ થયો તે પહેલા અંધારું જ હતું, પણ ગુરુ મહારાજ આયા જેમ બિંદુ પાડ્યું પ્રકાશ થયો, એમ કદાચ આપણને સદગુરુ જ્ઞાનરૂપી શબ્દ આપણને આપ્યો, ત્યાર પછી આપણને સમજણ આવી. સાચી સમજણ આવ્યા પછી આપણે એ પ્રકાશ આપણા હૃદયમાં અજવાળું થઈ ગયું. પછી આપણને ભાન થઈ કે ના, મેં હજી અત્યાર લગી અંધારામાં જ હતો ભાઈ, હજી હું અંધારામાં જ ભટકતો હતો, હજી મને મારા દેહની ભાન થતી નથી, હું કઈ જગ્યાએ હતો એ પણ આપણને ભાન નથી. પણ એવી રીતે કદાચ આપણને શબ્દરૂપી જ્ઞાન પીરસ્યું હોય અને એ શબ્દ આપણને સમજમાં આવી ગયા તો નક્કી આપણને અજવાળું થાય થાય ને થાય જ. બહાર પણ પછી આપણને નક્કી થઈ જાય કે નહીં, જ્યાં જુઓ ત્યાં મારો સદગુરુ બિરાજમાન છે, જ્યાં જુઓ ત્યાં મારો અલખ બિરાજમાન છે. પછી કોઈ જગ્યા બાકી રહેતી નથી, બધી જ જગ્યાએ બિરાજમાન છે, કોઈ જગ્યાએ એવી ખાલી નહીં. ભગવાનને પણ એ જ કહેવું પડ્યું, કૃષ્ણ પ્રભુને પણ એ જ કહેવું પડ્યું કે અર્જુન, તું મને જ્યાં જોઈશ ત્યાં હું જ છું, કોઈ જગ્યાએ એવી ખાલી નથી જ. જ્યાં જોઈએ ત્યાં ભગવાન કૃષ્ણ બિરાજમાન છે, જ્યાં જોઈએ ત્યાં આપણો ગુરુ મહારાજ સાક્ષાત બિરાજમાન છે, પણ આપણને નજરે ચડતો નથી, કારણ આવા પડદા આગળ આડા આવી જાય એટલે આપણને એ ગુરુ મહારાજ દેખાતો નથી.
આ પડદા ખુલી જાય તો પેલી પાર દેખાઈ જાય છે. એમ આપણને સદગુરુ મહારાજ પડદા જ ખોલે છે ભાઈ. આ આંખોના પડદા, આ હૃદયમાં જે કંઈક અંધકાર પડ્યો છે એ હૃદયના પડદા ખોલી નાખે તો નક્કી આપોઆપ એના દર્શન થાય એવું છે. એટલે સંતોનું કહેવું છે કે સંતોને તેડાવવા, હરિનું ભજન કરવા, કર્મ માળા જાલી મૂર્ખ જ્યારે બેઠો મરવા. કર્મ માળા આપણે કર્મ હાચા કરીશું ને તો નક્કી આપણને ફળ સારું મળશે. કર્મ સાચું કરજો. કર્મ માળા ઝાલી મૂર્ખ જ્યારે બેઠો મરવા. આપણે જ્યારે નહીં કહેતા કે મરવાના સમયે આપણે ભગવાનને યાદ કરીએ. ક્યારે ગુરુ મહારાજ ક્યારે યાદ આવે? મરવાની એન્ડ. અને જ્યારે બધું આ આપણને એ ટેન્શન આવી જાય ને તો જ ગુરુ મહારાજ યાદ આવે, તો જ ભગવાન યાદ આવે. બાકી તે લગી તો ભગવાન પણ આપણને યાદ ના આવે. સંકટ સમય એ જ યાદ આવે. એ દીકરો આજે કદાચ આ જ્યોત લઈને આવ્યો હોય, અજવાળું લઈને આવ્યો હોય તો આપણે એના દર્શન કર્યા છે. માફ કરજો, કારણ હતત થાય છે એટલે હાવ કરવાનું કે ફાનું એમ થઈ જાય છે. કારણ તમે બધા સમજેલા છો, પુરુષ એટલે બહુ જાજુ વાંધો નહીં આવે, પણ સમજાય તો જશે જ. નહીં કહેતા કે આ જ્યોત અજવાળું કરી છે, એ જ્યોત આપણા ઘટ ભીતરમાં પણ અજવાળું જ કરી રહી છે. આપણે હાથે કરીને આપણે અંધારું કરીએ ને તો અંધારું થાય છે, થાય કે નહીં થાય? આગળ કીધું એમ કે કદાચ ઘટમાં ઘોર અંધારું તો છે જ, નક્કી જ છે. આપણે હજી એ જ્યોતને આપણે જોઈ શક્યા નથી, કેવી જ્યોત પ્રગટ છે એ પણ આપણે જોઈ શક્યા નથી. પણ ગુરુ મહારાજ આપણને સમજણ આલી સાચી. હે એ એક દીવો કદાચ સંતો નહીં કહેતા કે હજાર એક દીવો રહેશે જેના નાથ પધાર્યા. હજારે એક માણસ રહેશે એને જ્યોતના દર્શન કરશે. આપણે બધા જતા રહીશું પણ એક જ એ માણસ એવો રહેશે એ આ જ્યોતના દર્શન કરશે. અને સંતો એ પ્રમાણ પણ આપ્યા છે કે સૌથી પહેલા આવે એને ઓળખી લેજો અને સૌથી પાછળ જાય એને ઓળખી લેજો. એ આપણો નાથ કહેવાય છે. અત્યારે આપણે બધા ઉતાવળિયા જ જબર, વહેલા આવી જાય ને પછી વહેલા જતા રહેવાનું છે, એટલે લગી રહેવાનું નહીં. ઉતાવળિયા આપણે ગણાય. ઉતાવળિયા એટલે કે ગમે તે હોય તારે ફાસ્ટ જમાનો, એટલે ફાસ્ટ જમાનો એટલે એટલો બધો ઝડપી જમાનો આવી ગયો છે જેની વાત નહીં, હદ જ નહીં.
એકદમ ફાસ્ટ જમાનો, જ્યાં જોઈએ તો ફાસ્ટ. કોઈ જગ્યાએ બાકાત તમે જોઈ શકો કઈ? હે? જ્યાં જુઓ ત્યાં ઉતાવળ ઉતાવળ ને ઉતાવળ. કોઈ જગ્યાએ થોડુંક ઠરીને બેહવાનું ઠેકાણું આપણને મળતું નથી. સંતો બોલ્યા કે રામબાન વાગ્યા હોય તે જાને, હરિના બાન વાગ્યા હોય તે જાને. હે? પેલો મૂરખ મનમાં શું જાને, ધ્રુવને વાગ્યા વળી પ્રહલાદને વાગ્યા ઠરી બેઠા ઠેકાણા. ધ્રુવ રાજા, આ પ્રહલાદ રાજા, આવા આવા કદાચ દીકરા 5 વર્ષના હોય, આ દીકરાના નિમિત્તે જ બેઠા છે, એટલે થોડીક વાત યાદ આવે મને ધ્રુવ પ્રહલાદની. નહીં કહેતા કે ભક્તિ દિલાવર દેશની લાવ્યા શ્રીબાઈ કુંભાર, ભક્ત પ્રહલાદે પ્રગટ કરી, જુગમાં વર્તાયો જય જયકાર. કોણ લાવ્યું ભક્તિ? શ્રીબાઈ કુંભાર. કુંભારણ એક ભક્તિ, એ કુંભારણ હતી, એ આ દેશમાં, આપણા આ દેશમાં ભક્તિ લાવી એમ કહેવાય છે. પ્રગટ તો ભક્ત પ્રહલાદે કરી હતી. હે, એના દાસ બન્યા પછી આ ભક્તિ, આ આપણા આ ધર્મની ભક્તિ એ પહેલા જ પેલો લાવ્યો હતો, પ્રગટ કરી હતી એને એમ. શ્રીબાઈ કુંભારના ચરણોમાં ગયા પછી સંતોની કીધું, ભજનમાં શું કીધું છે? છાની છાની ભગતી કરે રે શ્રીબાઈ, જાતના હતા એ કુંભાર સીતારામ રામ. છોની છોની ભગતી કરે રે શ્રીબાઈ, એ જાતના હતા એ કુંભાર સીતારામ રામ. ઘરની વચાળે શ્રીબાઈ ભોંયરા ગડાયા, એમાં લેતા રામજીનું નામ સીતારામ રામ. આ છોના છોના ભક્તિ કરતો હતો કુંભારને કુંભારે, શ્રીબાઈ કુંભાર અને કુંભારે એ છાના છાના ભક્તિ કરતા હતા એમ કહેવાય છે. નીચે ભોયરા નીચે એને એમને એક એમના ઘરના વચાળે, એટલે કે આપણું કેવું ઘર હશે, એના ઘરની અંદર નીચે ભોંયરું ગળાયેલું અને એમાં છોના મોના ભક્તિ કરતા હતા. રામ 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 રામ. અત્યારે આપણે જગ જાહેર, કોઈ ટેન્શન નહીં, કોઈની બીક નહીં અત્યારે. પણ તે સમયે ભક્ત પેલા જ વખત સતયુગમાં આ ભક્તિ છોના છોના કરતો હતો શ્રીબાઈ કુંભાર અને કુંભારે.
તે સમય કહેવાય છે કે હિરણ્યકશ્યપનો સમય, બસ મારું જ નામ લેવાનું, મેં જ ભગવાન, મેં જ જાણું બધું, મેં જ આ કરી શકું. કહેવાય ને, અભિમાન આવે એટલે બધું થાય, મેં જ કરવું એમ થાય. બાકી અભિમાન નહીં આવે ને તો લગી આ તું કરે એમ થાય. એટલે એ હિરણ્યકશ્યપના સમય વખત ભક્ત પ્રહલાદને ચોકી મૂક્યો. 5 વર્ષનો હતો ને તે વખતે આખા ગામમાં તારે ચોકી કરવાની, આખા ગામમાં તારે ફરવાનું અને કોઈ બી નામ બીજા ભગવાનનું લે એને તારે મારી જોડે લાવવાનો અને એને સજા કરવાની. આવો આદેશ બાપાનો. પણ કહેવાય છે કે ધીરે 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 આખા ગામમાં ફર્યો, પણ કોઈ જગ્યાએ નામ લેવાતું નહોતું બીજા ભગવાનનું. પણ કહેવાય છે કે એ ભોયરામાં બે પતિ પત્ની રામનું નામ લે અને એક શબ્દ કાને કદાચ પ્રહલાદના કાને પડ્યો હોય અને ભક્ત પ્રહલાદ ધીરે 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 જ્યાં જાય જોવા ત્યાં બંને નર નારી રામનું નામ લે છે. ત્યાં ભક્ત પ્રહલાદે કીધું કે તમે કોનું નામ લો છો? તો કે અમે મારા ભગવાન રામનું નામ લઈએ છીએ. તો કે મારો બાપ છે એ રામ નોય? તો કે ના, એ નોય. તમે હોય એમ જ જાણતા છે મારા બાપ, તમે ભગવાન જ માનો ને, કંચન રામને ભગવાન માનો કે નહીં? એટલે મારા બાપનું નામ લેજો તમે, બીજાના નહીં લેતા હોય. નહીં ભાઈ, હા, તમે જે ઈષ્ટદેવને યાદ કરો, જે ગુરુ મહારાજને યાદ કરો, ગુરુ મહારાજ એક જ છે, કોઈ અલગ છે ખરું? પણ એમ ઘાટ અલગ અલગ ખરા આપણે બધા, મારો તમારો બધાનો અલગ અલગ ઘાટ ખરો, પણ મય રેવાવાળો તો એકનો એક જ છે. જ્યાં જોઈશું ત્યાં બધાના ઘાટ અલગ અલગ, બધાના રૂપ અલગ અલગ. ભગવાનની કેટલી રચના છે આ તો તમે વિચાર કરો ભાઈ. બધાના ચહેરા એક સરખા દેખાય ખરા કોઈના? આ કિરણ રામનો અને કંચન રામનો કઈ એક ચહેરો આવે તે થોડુંક તે વિચાર કરો. બોલે સદગુરુ મહારાજ કી જય. નહીં હો, આ તો થોડોક પણ ફેર તો રાખે જ ભગવાન. કોઈનું બીબું એવું નહીં, તમે જોઈ લેજો, વિચારજો, એ ખરખું તો કોઈનું જ નહીં આવે એમ. થોડોક પણ ફરક હોય ને હોય જ. અમે અહીં અમને કઈ આવ્યા, આપણે ઉદયપુર આવ્યા ને, અમે તો એક પેલા સાઈડમાં ઊભા થઈ રહેલા ચોકડી પર, પેલા ભાઈને તો હવડ હવન કરવા જેલા થઈ પેલા સાઈડમાં અમે અમની વાટ જોઈ તઈ રસ્તો ભૂલ્યા એટલે સાઈડમાં કઈ ના હતા ખબર નહીં, આ કંચન હમણાં જનસોરો દેખાય. અમે ગાડીમાં બેહી રહ્યા, એ જ ચલા એ જ છે એમ કરો. હા યાર, ચારેક જણા ઊભા થઈ રહેલા. આ બાપજી કે બાપુ તમને ઓળખી જ જશે કે યાર, પણ હવે કઈ ના હતા આપણું ખબર નહીં, પણ એમ ચહેરાથી પણ ઓળખી જાય મોના હો. કારણ બાપુ એવો રણકાર મૂકીને ગયા છે બાપુ, એવા શબ્દ મૂકી ગયા છે બાપુ, એવા ગુણ મૂકીને ગયા છે, એટલે ચહેરા પણ યાદ કરે સંતો. ધન્યવાદ છે એવા જીવાત્માને. ભગવાન ખૂબ ખૂબ કલ્યાણ કરે, ખૂબ સુખી રાખે. કારણ આ તો મેં પણ આ ધરા પર કદાચ આવ્યો છું તો એ બાપુની જ દયા છે, એની જ કૃપા છે અને એમની જ કરુણાથી થકી જ આવ્યો છું. હે, બાકી અમારી તાકાત નહીં. અમે તમે અહીંથી નહાડો તો અમારે નાહ્યો જવું પડે, બે લાફા મારો તો અમારે લાફા હો ખાઈ લેવું પડે. કારણ અમે મફતી આવીને ભરી જાય એટલે અમારે લાફા ખાવા પડે ભાઈ. કારણ અમે કશું મહેનત અમે કશું કરી નહીં, ખરું ને? મેં કશું મહેનત જ નહીં કરી એટલે મેં ના જ પાડું. બાપુ મહેનત કરી એટલે એ આ મહેનત કરી ચૂક્યા, બાકી મારી કોઈ મહેનત નહીં. એને બાપાના ખેતરમાં કોણ ના પાડે? બધાને જ જવાય. જવાય કે નહીં જવાય? બધાને જ જવાય, કોઈ એવું છે જ નહીં. બાપાની ખેતી હોય તો બધાય જવાય. એટલે બહુ ટેન્શન ન લેવું. અને ટેન્શન વધારે રાખીએ ને તો પછી આપણું આ શરીર હુકાતું હુકાતું જાય. ટેન્શન લઈએ ને તો હુકાતું જાય. અમે આ જાડા જાડા હુકા, અમે ટેન્શન કશું નહીં, બસ જે તમે હાલો એ બરાબર. આ બાપજીને ભરો આવીએ. આ કેટલો દલારોનો છોરો આમને ઘરમાં આમને વિચારો તમે, પણ તો એને કશું ટેન્શન નહીં. ગુરુ મહારાજને ટેન્શન રાખીએ ને તો પછી આ સત્સંગ ઉપડે જ નહીં એમ કહેવાય. આખા ગામની જવાબદારી લઈને ફરીએ તો પછી કઈથી સત્સંગ ઉપડે? નહીં ઉપડે કે નહીં ઉપડે? અને આ મારું શરીર તમે જુઓ છો, આ શરીર મારું આવું ના આવું જ નહીં, ઊંચું કે નહીં, નીચું કે નહીં, જાડું કે નહીં, પાતળું, બસ એ ખરખું જ મારું શરીર. જ્યારે તમે જોશો ત્યારે આવો ના અવાજ આવતો હશે લગભગ. પણ આ બાલ ફૂલી જાય છે એટલે થોડુંક આ કારું લગાવો ને પાછો તમને કંઈક સારું દેખાડો એમ. કારણ આ તો હાવ બધાનો જ છે, બધાનો કારો જ થઈને આવેલો છે, પણ ધોરણ થાય એટલે એના પાછો કારો કરવા પડે એમ, થોડુંક એમ શોભા રહે એમ. બીજું તો કઈ નહીં. હવે અત્યારના ડોહા થઈ ગયા એમ થાય ને પાછું આ. એને થોડા ખરખા રાખવા પડે, મારે એમ કહેવાનું. અને આના હરખા નહીં રાખીએ તો પછી કોઈને ગમે નહીં પાછું. ગમે નહીં ગમે ને. ભગવાનનો હોય નહીં ગમે પછી આવ્યો આવું ખરાબ છે લા. રસ્તામાં પડી રહ્યો હોય પીન તો એને લે ખરો નહીં ને, પણ સારો વ્યક્તિ હોય, સારો માણસ દેખાય એને ભગવાન તરત જ લઈ લે. ગુલાબનું ફૂલ ખૂબ મસ્ત ખીલ્યું છે તો બસ એને ઉપાડી લે માળી. એમ આપણને પણ સારા વ્યવસ્થિત ફરીએ ને, સુંદર ચહેરો રાખીએ, સુંદર શરીર રાખીએ, પણ મૈથીઓ પાસે સુંદર રહેવાનું તો એને ગમે. ભગવાનનો વાસ આપણા હૃદયમાં જ છે, ભગતના ઘરમાં જ છે, પણ મહીઓ સુંદરતા રાખવી, બહાર એકલી સુંદરતા નહીં. ઉપર કપડાં મસ્ત પહેરીએ ને મહી પાછા મનના મેલા હોય તો પછી ભગવાનને એ ફૂલ નહીં જ ગમે ભાઈ. ભગવાન અંદરથી જો, બહારથી જોતો નહીં. તમે ઘણી વાર મેં કહું છું કે મેં ઘરે હોય ને તો મારો ડ્રેસ અલગ, અહીં પણ તમને ડ્રેસ અલગ જોવા મળે. આવ્યા હરીશભાઈ ઘણી વાર આવે ઓજડી વાળા, એટલે મને આવ્યા જોવો તમે બધા આવો જ છો અને મને જોતા દેશો તમે લગભગ બધા.
ઘેર મારો ડ્રેસ અલગ, અહીં પણ મારો ડ્રેસ અલગ, પણ મનથી ચોખ્ખા રહેવાનું બસ. ઉપરથી તમે ભલે ને પછી ખરાબ કપડાં લઈને ફરો, પણ ભગવાન તો એ મનની વાત જાણવા વાળો, તનની જાણવા વાળો હે, એ બધું જાણે જ છે. એનાથી આપણે કંઈ છુપું રાખવા શકવાના નથી. એનાથી કયું છુપું રાખશું? હું વસ્તુ આપણે છુપી રાખી શકીએ? હે? કારણ એને જ બધી આપણને આ રચના કરી છે, એને જ બધું આ બનાવ્યું છે, એને જ આપણને મોકલ્યા છે. તો એનાથી આપણે કયું છુપું રાખશું? છુપી રાખવાની જગ્યા જ નહીં ભગવાને રાખી તો. હે? આસપાસ આકાશમાં, અંતરમાં આવાસ, ઘાસ ચાસની પાસમાં મારો વિશ્વપતિનો વાસ. જ્યાં જુઓ ત્યાં ભગવાનનો વાસ છે. કોઈ જગ્યા એવી બાકાત નથી રાખી ભગવાન. એટલે મીરાબાઈને નહીં કહેવું પડ્યું ગુજરમાં.